ગુડ મોર્નિંગ ગાઈસ, બધાને જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, સવાર સવારમાં ઉઠી ગયા છે આપણે મસ્ત મજાના અને ચા પાણી નાસ્તો કરી લીધા છે ને વાઈ ગયા છે અત્યારે મિત્રો આઠ સાડા આઠ. આપણે હવે આપણા હામા ખેતરમાં જે કાલે જે ડ્યુટી કરતા હતા પાણી મારવાની, એ જ સેમ ટુ સેમ ડ્યુટી આજ કરવાની છે. તો એ બધી માહિતી હમણાં ના જન તમને વાત કરા. આ તો હે ને અટાણમી જો રોટલી ને બધું લઈને દાબવા બેગા, બરોબર ને? આતા ના ના એ
લીલી ચટણી હા, એની શક્તિ પછી ઓર. Thank You very good બોલો અભણ હે.
બરોબર હે. હમ ના ના એ બરોબર
માતૃભાષા, માતૃ પિતૃ દેવા, અન્નદેવની માન દ્યો. દ્વારકાની પ્રસાદી હે.
બરોબર.
અન્ન મોદી ગવર્મેન્ટના પગ છે, કિસાન મિલિટરી પગ.
હા,
Modi government, thank you very good S.
હમ બરોબર છે, બરોબર છે. તો એવું બધું છે મિત્રો. ને આપણે હાલો જઈએ ધીમા ધીમા ખેતરમાં. ને પપ્પા આ બાજુ કંઈક કરતા હતા વેપારી લાઈન જારો, હમણાં તમને બતાવવા, માત્ર એક મિનિટ.
માંડવી ઉતારો કાઢીએ ને તો પછી આવે કે ભાવતાલ થઈ શકે, બરોબર.
હમ
એ આપણે આ સાડીઓ મૂકે ને આનો ઘડો બાદ કરીએ.
બરોબર.
એ આપણે બસો ગ્રામ માંડવી લઈ લઈએ, એમાં કે આપણે આખો માપી કા માંડવી લીધા રાખ્યું. જો મારે ભાવ આવ્યો તો ઠીક છે, નકર હોળી સડે જવાનો હો દીકરો. ધ્યાન રાખજે, આમાં ઘણા નીકળે કા. હા,
કાં તો ખૂણો નીકળીએ ને કાં તો ખૂણો લીહું, કાંઈક મહેમાન એક જાય.
તંબુરામાં કઈ લેવાની વાત કરી ને આ બધી કરે માંડવીને કરે ઝડપું મારેથી કામ કરે, કઈ નક્કી નથી થતું. આપણે બે ગ્રામ માંડવી લઈ લીધી. હવે આપણે એથી મૂકે, આપણે આને પેલા ફૂલે
દાણા કાઢવાના
આને તો માંડવી સારી દેખાય.
એ તો તમને એટલો તો અનુભવ બોલે ને કામ
હા, એ તો અમે થોડાક દોડવા ફૂલાઈ જાય એટલે ખબર પડી જાય. માંડવી કદાચ
પચાસ ટકા તો અંદાજ આવે છે ને.
અંદાજ આવે છે. બીજો તો કે માંડવી તો લઈ લો, એટલે રૂપિયા તો જોઈએ ઘરમાં છે કે નથી, રોગે રોગ જાવું ન કરાય.
કઈ જેઠ મહિને દે દી હું, નકર કામ ને.
રાખીએ ના મોહિયાઈ થાય, બાકી રાખે કોઈ?
અરે એમાં કામ ને.
તું કરો તો કોઈ બાકી ન રાખે. રોકડા જોઈએ પણ દવા હાટવી, ખાતર લેવાની, એમાં ખેડૂત ન હોય ને ખર્ચા હોય, બરોબર ને? જોઈએ ના હાલે,
એ બરોબર.
એમાં કઈ હાલે. હમણાં તો આ વિવાળા ચાલુ થાય છે, એમાં
હા, કોઈ એમાં ખર્ચા થાય.
આ ખર્ચા ચાલુ થાય, કઈ વધામણા કરવાનું, કામ બધે પૂગી થવી જોઈએ ને.
હમ
નહીં, જ્યાં જાય રૂપિયા જ જોઈએ ને હાલે નહીં.
એ દેવી હતા.
પપ્પા સવારેથી લઈને સાંજના ડેઈલી માટે માંડવી જોવા નીકળી જાય છે. હમણાં આજ મહિનો દિવસથી એ જ કરે છે માંડવી જોવાનું ને ભેગી કરવાનું ને લેવાનું. તો એવું બધું હે ભાઈ. એટલે એ અટાણે જરાક ઉતારો કાઢતા હતા, તો મેં કીધું કે તમે આજ કંઈક બે શબ્દ કહો તો અમારા દરેક મિત્રોને ખબર પડે કઈ રીતના આમાં કામ ઉતારો ને. જો કે ઉતારો કાઢવામાં ટપો મારો થોડો ઘણો પડે, પચાસ ટકા પચાસ ટકા નથી પડતો, પણ એની બધા ખબર હોય, એને અનુભવ હોય, એટલે હું ત્યાં બેઠો બેઠો જોતો હતો ને વિડીયો ઉતારતો હતો. તો એવું બધું હે ભાઈ. ને જો કોઈ પણ મિત્રોને અજય માંડવી વેચવાની હોય, કોરી હોય, તો આપણા કોન્ટેક નંબર આગળના વિડીયામાં છે, તો ફોન કરજો. ને બાકી તો ભાઈ અત્યારે આપણી માંડવી લે ને પછી જેઠ મહિનો એટલે કે જૂન મહિનો, જુલાઈ મહિનામાં આપણે પાછું બિયારણ કરીને વેચવાનું છે. એટલે મેન કામ આપણું એ છે. બાકી આપણો ફોલ ચાલુ છે અટાણે. જો ફોલી હમણાં કોઈક માણસો આવે ગયા હતા, એટલે એના લીધે હું આખી ક્લિપ ન લઈ ગયો, કારણ કે ત્યાં પછી બીજા માણસોને પણ જવાબ દેવા પડે, એટલે એના લીધે પછી આખી ક્લિપ ન લેવાની. બાકી ફોલનું કામ પણ આપણી જોરદાર ચાલુ જ છે, કંઈ ઘટે નહીં એવું કાયમ માટે. અને કોઈ પણ મિત્રોને જો માંડવી ફોલાવી હોય તો ચોક્કસ આપણા ફોલી આવે ને પહેલાં ઘૂમરો મારે જવાની છૂટ છે ભાઈ, કામ સારું જ થાય. ને જો આપણા વિડીયામાં જવું હોય તો આપણી રીલ પણ મૂકેલ છે, એમાંય જોવા લીજો, કામ એક નંબર જ છે ભાઈ. તો એવું બધું છે. એટલે કોઈ પણ મિત્રોને જો માંડવી ફોલાવવાની હોય તો ચોક્કસ મુલાકાત લેજો, ફોલ આપણો કમ્પ્લીટ ચાલુ જ છે ભાઈ. મિત્રો આજના પાણી પીવરાવાની વાત કરીએ ને તો જો આપણા આ ખેતરમાં જે આ પાર્યું છે ને મકાનને આ બાજુનું આકોરાનું પાર્યું હોય એ અજય પીવરાવે છે, ને સામેની સાઈડનું પાર્યું છે ને એ વિજય પીવરાવે છે. જો હમણાં તમને ન્યા જઈને બતાવવા. ને આપણું કાલે હાંજે આ પાર્યું છે ને કમ્પ્લીટ મિત્રો પીએ ગયું હતું. હવે આપણે આ બાજુનું પાર્યું પીવરાવાનું છે ને એમાં કંઈક એવી રીતના ગોટાળો છે કે હમણાં હોય ને તમને ન્યા જઈને પરફેક્ટ સમજાવવા. પેલા આપણે જરાક છે ને અજયભાઈની જરીક મસ્કરી કરતા જઈએ, ફોનમાં જઈમો હે ને ભાઈ. આ બે પારિયા હે ને છાન છાય તો પીએ જાય, કારણ કે આ ટૂંકું હે ને ઓલું ટૂંકું હે. ને પ્લસમાં આ બે મોટરમાંથી એક મોટર આપણી માંથી આવે છે પાણી ને એક ઘેરથી આવે છે. એ તો હવે દીપડો હે બે એને બંધ કર ભાઈ, બંધ કર, કોપીરાઇટ લાગી જાય. ને મિત્રો આ હે ને હવારે મેં ઓલું કારું ઝાપટિયું લઈને આવતો હતો, જો આ હાથમાં લઈને આવતો હતો ને એટલે જરા જરા દેખાતો હતો, એટલે મળી દઈ કે મારા હાટું સાની ચોરી લઈને આવતો હતો, પાસે આવે ને મને કે હાલે કે અહીં કરીને હું શું કર્યું, બિચારી પોપટ કરી નાખ્યો મારો. સારું હાલે, આપણી મોટર ચાલુ હોય ને ત્યાં જઈએ. મિત્રો હજે છે ને આપણે આ દોરિયામાં પાણી આવે છે આ મોટરથી. હવે આમાં કંઈક એવું છે ને ગોટાળો હતો ને, જો હવે તમને કહું બધાને કે ભાઈ વા આપણી ઓલી ઓયડીથી પાણી આવે ને જો આ લાઈન છે ને આય ને આય હેઠ જાય ને આય ફેરે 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 ને પછી હેઠમાં ઓયડી જાય.
એટલે બોલો તમે વિચાર કરો કેટલું પાણી કપાઈ જાય ને કેટલી વાર લાગે પાણી આવતા. એટલે મેં એક આઈડિયો માર્યો, મેં કીધું આથી હે ને આ પારી ને પારી હરોહર કટકા પાથરે દેવા, એટલે સીધા વાં વ્યા જાય ને વાંથી વાં, તો આ કેટલું હેલું થઈ જાય જોવા. ને આ આખી ગોલાઈ મારવી પડે એટલે પાણી પણ કપાઈ જાય ને પ્લસમાં વાર પણ લાગે આપણે ચાલુ કરીએ તો. ને વૈશમાં એકાદા બે કટકા પણ તૂટલ છે એ તો નોખા. એટલે એના હિસાબે છે ને આપણે આગળ આ કટકા છે ને પટા સુધી પાથરે દીધું. પાથરે નાલો તમને આગળ થોડીક વાર પછી બતાવવા. એટલે થોડીક વાર કામકાજમાં ધ્યાન દે ભાઈ. હા, ઇન્ડિયન વાહે ઊભું નો. ગુડ ઇવનિંગ બધા મિત્રોને. મિત્રો બપોર પછીના વાગ્યા છે આપણે અત્યારે માનો ને કે સાડા ચાર પોણા પાંચ જેવા વાગવા આવ્યા છે, એટલો ટાઈમ થયો છે. હા ભાઈ, આપણું પાણીવાળાનું કામકાજ કન્ટિન્યુ છે. જો હું હવેની તમને જે બતાવતો હતો ને કે આપણી એક આ બાજુ અહીં ઘુમરો મારે જે કટકા આવતા હતા ને એમાં આપણે પાણી કપાઈ ગયું હતું ને પલ્લો બહુ જાજો છે સેટો થઈ જતો હતો. એટલે એના હિસાબે છે ને આપણે આ વીસમાં કટકા પાથરે ને પાછી મોટર ચાલુ કરી. જો આથીથી મેં હે ને જો અહીં હેરેન કટકા પાથરે દીધા આપણે સામે વંડી સુધી, એટલે કમ્પ્લીટ અહીંયા પાણી આવે ગયું. હવે અત્યારે આપણે છે ને આ બાજુ અહીંયા પાણી વારવાનું કામકાજ હાલે છે. એમ માનો ને કે સવારનું અહીંયા જ જો કે પાણી ચાલુ છે, એટલે દસક ક્યારે રહ્યા છે આપણે આ બાજુ. હમણાં આ બધું પીએ જાય છે. ને મિત્રો આમાંય પણ છે ને આપણે સામે કોરા પણ ધોર્યો છે ને અહીંયા પણ ધોર્યો છે. એટલે આ પણ હું આખા ક્યારે નથી પીવરાવતો, અડધા અડધા ક્યારા પીવરાવા, બરોબર. તો આ અડધા અડધા ક્યારામાં આપણે પાણી જાય છે ને અડધા અડધા કમ્પ્લીટ આખા પીએ જાય ને એ પછી આપણે છે ને સામી સાઈડથી પાછું ચાલુ કર્યું. ને જો કે આમાં છે ને હું વધારે પાણી જવા દઉં એટલે આપણે સામી સાઈડથી બહુ વાર નહીં લાગે, ખાલી પાંચ પાંચ કે બે બે કે ત્રણ ત્રણ મિનિટમાં ક્યારો આખો પીએ જાય. એટલે સામે બહુ વાર નહીં લાગે, પણ અટાણે એટલી વાર લાગે છે ને કે વાત પૂછોમાં માનો નહીં કે દસ કે હા દહક મિનિટની વાર લાગે છે એક ક્યારો પીવામાં. ને પાછું પ્લસમાં મિત્રો વાંધો એ આવે છે કે સવારે પણ બારક વાગે એકવાર લાઇટ ગઈ હતી, ત્યારે પણ પંદર વીસ મિનિટ કે અડધી કલાક લાઇટ નહોતી આવી. અને પાછી બપોરે ગઈ હતી ત્યારે પણ અડધી કલાક નહોતી આવી. અને પાછી ત્રણ ચાર વાગે ડીમ ફૂલ થાય એટલે તાર પણ થોડો ગેપ આવ્યો હતો. એટલે આ ગેપ આવ્યો ને એના હિસાબથી પણ આપણે થોડોક ખોટી થયો. બાકી જે આઠ દસ ક્યારા છે એની જગ્યાએ આપણે કદાચ ચાર પાંચ ક્યારા જ વહીધા હોત જો લાઇટ કમ્પ્લીટ રહ્યો હોત તો. પણ લાઇટ થોડીક વાર ગઈ ને આવીને એવું થયું ને એમાં પાછો હું પ્લસમાં એકવાર ઘેર ગયો તો આટો મારવા લાઇટ ગઈ હતી ચા પીવા માટે, એટલે એના હિસાબે જરાક થોડુંક કામ કહેવાય કે ખોટી થયો એટલે જરાક વાર લાગી. તો એવું બધું હે ભાઈ. ને ફાઇનલ આપણે હે ને આજ તો નક્કી કરી જ લીધું કે રાતના બાર વાગે કે બે વાગે આપણે આ આખું પાર્યું કમ્પ્લીટ સામે સાઈડથી નાથી પીએ જાય ને પછી આપણે ઘેર જવાનું થાય. ત્યાં સુધી ઘેર જવાનું થતું જ નથી, ગમે એ થઈ જાય, બરોબર. કદાચ ને લાઇટ અટાણે વહી જાય ને દસ વાગે આવે ને તો દસ વાગે પીવરાવું, બાકી આજ પીવરાવે ભાઈ, ઘેર જવાનું થતું જ નથી. ના એ રાતે પીવરાયું તો કાલે હવે દસ વાગે ઉઠ્યું, એ કાં આપણે યાર વાંધો જ છે. કાલે આપણે કંઈ પછી કંઈ કામ જ નથી. તો એવું બધું હે ભાઈ. આપણા હામા ખેતરની જો મિત્રો વાત કરીએ તો ઓલી બાજુ જે વિજયજી પારિયું પીવરાવતો તો એ કમ્પ્લીટ આખું પીએ ગયું હે ને ભાઈ. એના પારિયા થોડા થોડા ટૂંકા હે એટલે એના મારા કરતાં યાર વહેલા પીયા જાય છે. હું એકલો આખું ખેતર પીવરાવા ને એ બે એક એક સિંગલ પારિયા પીવરાવે, એટલે મારે થોડીક ભાઈ વાર લાગે છે એના હિસાબે. ને એની પાછી એ ખેતરમાં ડબલ મોટરું હાલે છે એટલે જરાક વાર ઓછી લાગે. ને મારે ભાઈ અહીંયા સિંગલ જ મોટરી આખું પીવરાવાનું હોય એટલે એના હિસાબે ભાઈ મારે બહુ વાર લાગે છે. એટલે વિજયની ઓલી કોરનું પારિયું જે આપણે હોઈપું તો એ આખું એની પીવરાવી દીધું ને અજયની જે આ બાજુ પારિયું હોઈપું તો એમાં કદાચ બેથી ત્રણ ક્યારા બાકી છે, તો એની પણ હમણાં પીએ જશે ભાઈ. તો મિત્રો આજ તો આપણે છે ને ફાઇનલી પાણી જ વેરે રાખવાનું હોય, એ સિવાય કંઈ બહુ કામકાજ કંઈ છે નહીં આપણે બીજું. તો ભાઈ અત્યારે આપણે આમાં ફોકસ કરીએ તો મારે હાંજી વેલેરું પીએ જાય. તો મિત્રો આજનો વ્લોગ આપણે અઠારે નાખીએ. હારવાલો બાય બાય, જય માતાજી, જય વછરાજ, ટાટા.